નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરમાં અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજ દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજ દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના કલાદર્શન ચાર રસ્તા પાસે રાધિકા ભુવન ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં સમાજના આગેવાનો, સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભાજપના કોર્પોરેટર આશિષ જોશીએ પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન નાના બાળકો માટે લીંબુ ચમચી, સંગીત ખુરશી જેવી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સાથે જ કાર્યક્રમમાં દેશની રક્ષા કરતા જવાનો તેમજ પત્રકારોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને હોદ્દેદારોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અખિલ ભારતીય કાન્યકુબ્જ કનોજિયા સમાજ ગુજરાત દ્વારા આજે વડોદરા શહેર વોર્ડ નંબર પંદર ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે બાળકોને વિવિધ રમત ગમત અને પ્રોત્સાહન સાથે ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું. સમાજના આગેવાનો દ્વારા ખૂબ સુંદર મજાનું આયોજન, સમાજના તમામ આગેવાનોને આ પ્રકારના આયોજન બદલ અભિનંદન આપું છું અને સાથે બાળકોમાં આઝાદી વિશે એક પ્રકારની અલગ જાગૃતતા આવે એ પ્રકારનું આ જે કામ સમાજના આગેવાનોએ કર્યું છે. ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. વંદે ભારત માતરમ, ભારત માતા કી જય.
આજે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે અખિલ ગુજરાત કાન્યકુબ્જ સમાજ તરફથી જે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો, તેમાં રાધિકા ભવનમાં જે ધ્વજવંદન થયું, રમતોનું આયોજન કરવામાં આવ્યું, એ બદલ અમે રાધિકા ભવનના શ્રી રામપ્રસાદનો આભાર માનીએ છીએ તથા કોર્પોરેટર શ્રી આશીષભાઈ જોશી આવ્યા હતા, એમને કિંમતી સમય આપીને એમને જે પ્રોત્સાહન કર્યું એ બદલ એમનો પણ આભાર. અને સમાજના જે ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ, બહેનો, બાળકો બધાનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને જ્યારે જ્યારે આવા પ્રસંગો આવશે ત્યારે સમાજ તરફથી અમને ખૂબ આવકાર મળશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજ મહામંત્રી મહેશભાઈ કનોજિયા. આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સમાજનું ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
તેઓની અંદર રાષ્ટ્રગીતનું ગાન કર્યું. કોર્પોરેટર શ્રી આશીષભાઈ જોશી વોર્ડ નંબર પંદરના પધારેલ હતા. તેમજ સમાજના સૌ બિરાદરીઓએ હાજરી આપી અને એની અંદર સંગીત ખુરશી, લીંબુ ચમચી એવી રમતોનું આયોજન કર્યું હતું. અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું. સમાજે ખૂબ જ એમાં ઇન્ટરેસ્ટ લઈને ભાગ લીધો છે, જે બદલ હું સમગ્ર સમાજનો આભાર માનું છું અને સમાજને હું વિનંતી કરું છું કે હજી પણ સમાજમાં દરેક પોતે ઇન્ટરેસ્ટ લઈને પોતાનું કોન્ટ્રીબ્યુશન આપે તેવી સમાજના દરેક વ્યક્તિને વિનંતી કરું છું. અસ્તુ.